Ankleshwar ના પરમભૂમિ પાર્ટી પ્લોટમાં અગ્રવાલ પરિવારના લગ્ન પ્રસંગમાં ભોજન આરોગનાર 300થી 350 આમંત્રિતો પૈકી મોટાભાગના લોકોને બીજા દિવસે ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. આયોજકોએ કેટરર્સની ભોજનની જવાબદારી હોવાનું રટણ કરી કેટરર્સ સામે કાર્યવાહીની માંગ કરી છે. Ankleshwar જીઆઈડીસીમાં આવેલ પરમભૂમિ પાર્ટી પ્લોટમાં અગ્રવાલ પરિવારના લગ્ન પ્રસંગમાં રિસેપ્શનમાં ભોજન આરોગનાર મહેમાનોને બીજા દિવસે ફૂડ પોઈઝનની અસર થતાં Ankleshwar ની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આશરે 200 કરતાં વધુ લોકોને કેટરિંગનું ભોજન આરોગ્યા બાદ ફૂડ પોઈઝનની અસર થઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અંકલેશ્વરમાં ગત શનિવારે જીઆઈડીસી વિસ્તારમાં આવેલ પરમભૂમિ પાર્ટી પ્લોટ ખાતે અગ્રવાલ પરિવારના લગ્ન પ્રસંગમાં રિસેપ્શનમાં 300થી 350 આમંત્રિત મહેમાનો લગ્ન પ્રસંગની શુભેચ્છા આપવા માટે પહોંચ્યા હતા, જ્યાં આયોજકો દ્વારા મા ચામુંડા કેટરર્સને આમંત્રિત મહેમાનોના ભોજન માટે જવાબદારી સોંપવામાં આવી હતી, જેમાં ભોજન આરોગનાર 300થી 350 લોકો પૈકી મોટાભાગના લોકોને બીજા દિવસે ફૂડ પોઈઝનની અસર થતા Ankleshwar ની અલગ અલગ ખાનગી હોસ્પિટલ તેમજ જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. લગ્ન પ્રસંગમાં આમંત્રિત મહેમાન એવા ધનજીભાઈ બેરા Ankleshwar ની પદ્મા સિદ્ધ હોસ્પિટલમાં ફૂડ પોઈઝનની સારવાર લઈ રહ્યા છે. તેમના જણાવ્યા મુજબ તેમણે અગ્રવાલ પરિવારના રિસેપ્શન પ્રસંગમાં ભોજન આરોગ્યું હતું, જેના બીજા દિવસે તેમને પેટમાં દુખાવો ઉપડવા સાથે ઉલટી થતા તેઓ Ankleshwar ની પદ્મસિદ્ધ હોસ્પિટલમાં તબીબી તપાસે આવ્યા હતા, જ્યાં તેમને ફૂડ પોઈઝન થયા હોવાના રિપોર્ટ આવતા તેઓ છેલ્લા 2 દિવસથી સારવાર હેઠળ છે. તો અન્ય આમંત્રિત મહેમાન પવન જોશીના જણાવ્યા મુજબ તેઓએ રિસેપ્શન પ્રસંગમાં રબડી આરોગી હતી અને આ રબડીથી તેમને ફૂડ પોઈઝનની અસર થઈ હોવાની આશંકા તેમણે વ્યક્ત કરી છે.
નામ દીપ્તિ શ્રીવાસ્તવ.
દીપ્તિબેન, આજે ફૂડ પોઈઝનિંગ તમારે થયું છે એ ક્યારે અને કઈ જગ્યાએ થયું?
એ અમે રિસેપ્શનમાં ગયા હતા પરમભૂમિ પાર્ટી પ્લોટમાં, અહીં અગ્રવાલ ફેમિલી હતી એમને ત્યાં. તો પછી મને શનિવારે ખાઈને આવી, પછી રવિવારથી મને ચાલુ થઈ ગયો ઝાડા, બપોરથી 11 વાગ્યેથી.
અચ્છા, આ ફંક્શનમાં કેટલા લોકો હતા?
400-500 માણસ હતા.
અચ્છા, તમને જે એડમિટ કર્યા છે કેટલા દિવસથી એડમિટ છો તમે અહીંયા?
4 દિવસ થઈ ગયા, રવિવારથી મારે ચાલુ છે.
અચ્છા, ફૂડ પોઈઝન
સખત મને તો કેટલા 16, 17, 18 વાર ઝાડા અને ઉલટી બંને ચાલુ જ છે.
આ ફૂડ પોઈઝનિંગ થવાનું કારણ શું? શું ખાવામાં આવ્યું?
એ કંઈ ખાવામાં કંઈ આવી ગયું છે, કેટરિંગવાળાનો કંઈ પ્રોબ્લેમ હશે.
તમારી શું માંગ છે?
મારી તો છે કે એને તમે કેસ કરો, કેમ કે કેટલા 4 દિવસે કેટલી તકલીફમાં છો. એ પદમશ્રી હોસ્પિટલમાં હું દાખલ છું. મારી ફ્રેન્ડ ઓરેન્જમાં છે, કોઈ જે એમાં આસ્થામાં બી એડમિટ છે, જયાબેન મોદીમાં એડમિટ છે, હું પદમશ્રીમાં એડમિટ છું, મારે ઘરની નજીક છે એટલે.
मेरा नाम पवन जोशी है। ये सर हम एक फैमिली प्रोग्राम था, उसमें खाना खाने के लिए गए थे और वहाँ पे खाना वाना खा के रबड़ी खाया, उसके बाद ये फूड पॉइजन हुआ था।
अच्छा, कितने दिन पहले की बात है?
ये 4 दिन पहले की बात है।
आप कितने दिन से एडमिट हो हॉस्पिटल?
हम बस 4 दिन से ही एडमिट हैं इधर।
अभी आपकी तबीयत कैसी?
अभी थोड़ा सुधार है, लेकिन शायद 1-2 दिन और एडमिट रहना ही पड़ेगा।
મારું નામ બબીબેન છે.
અચ્છા, તમને જે ફૂડ પોઈઝનિંગની અસર થઈ એ ક્યારે અને કઈ જગ્યાએ થઈ?
અમે શનિવારના રાતે જમવા ગયા હતા, પછી સાંજે જમ્યા ને રાતે મને આવું થઈ ગયું હોય. રવિવારના તું ભરતી થઈ અમને.
અચ્છા, તમારા પરિવારમાં કેટલા લોકોને અસર
અમે 4 જણા મારા પરિવારમાં થઈ ગયા, તમારી ફેમિલીમાંથી.
અને કેટલા જણને અસર છે?
ચારે ચારને, બે મારા બાળકોને અને બે જણાને મને.
અચ્છા, કેટલા દિવસથી અહીંયા એડમિટ છો તમે?
ચોથો દિવસ છે આજ.
અત્યારે તમારી તબિયત કેવી છે?
મારી તબિયત બહુ ખરાબ છે અત્યારે.
ધનજીભાઈ બેરા.
કાનજીભાઈ, આ જે ફૂડ પોઈઝનિંગ તમને થયું છે એ ક્યાં અને કયા ફંક્શનમાં થયું હતું?
પરમભૂમિ પાર્ટી પ્લોટ, એમાં અમે શનિવારે રાતે જમવા ગયા હતા, એમાંથી થયું છે.
અચ્છા, તમારા પરિવારમાંથી કેટલાને ફૂડ પોઈઝનિંગ થયું હતું?
અમને 4 જણાને થયું છે, બે મારા છોકરા અને બે અમે.
અને અચ્છા, કેટલા દિવસથી અહીંયા એડમિટ છો?
અહીંયા લગભગ 4 દિવસ થઈ ગયા, રવિવાર સવારથી છીએ.
અત્યારે તમારી તબિયત કેવી છે?
અત્યારે તબિયત બહુ જ ખરાબ છે. આમ તો જોવા જઈએ તો પેટ નથી મટતું, પેટ.
અચ્છા, આ જે ફંક્શન છે એમાં કેટલા લોકો હતા અને
એમાં લગભગ 400 જેવા તો હશે જ,
કેટલા લોકોને અસર થઈ છે?
એ 300 350 તો પાક્કા જ હશે.
તો આમંત્રિત મહેમાનોની સાથે સાથે વરરાજા અને તેના પિતા પણ ફૂડ પોઈઝનનો ભોગ બન્યા હતા. વરરાજાના પિતા બલરામ પ્રસાદ અગ્રવાલ હાલ Ankleshwar ની આસ્થા હોસ્પિટલમાં ફૂડ પોઈઝનની સારવાર લઈ રહ્યા છે. તેમના જણાવ્યા મુજબ તેઓના ઘરે લગ્ન પ્રસંગ હોવાથી તેમણે સગા સંબંધીઓ અને મિત્રગણને આમંત્રિત કર્યા હતા. મુંબઈથી અમદાવાદ સુધીના પટ્ટામાં રહેલ તેમના મિત્રો અને સગા સંબંધીઓ મળીને 300થી 350 લોકોને તેઓએ નિમંત્રણ આપ્યું હતું, જેમાં રિસેપ્શન પ્રસંગમાં આમંત્રિતોના ભોજનની જવાબદારી માં ચામુંડા કેટરર્સના ભદ્રેશ પ્રજાપતિને સોંપવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક ભોજનમાં ખરાબીને કારણે અથવા તો ભોજનની ગુણવત્તા ન જળવાતા બીજા દિવસે આમંત્રિતો પૈકી મહત્તમ લોકોએ ફૂડ પોઈઝનની અસર થઈ હોવાની ફરિયાદ કરી હતી. કેટલાક લોકો તેમાં Ankleshwar ના હોય જેઓ Ankleshwar ની અલગ અલગ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, તો અન્ય વાપી, મુંબઈ જેવા અલગ અલગ વિસ્તારોથી આવેલ હોય તેઓ પણ તેમના વિસ્તારની હોસ્પિટલોમાં હાલ સારવાર લઈ રહ્યા છે અને હાલ લોકોના તેમના પર આ ફૂડ પોઈઝનને લઈને ફોન આવતા હોવાનું તેઓ ઉમેરે છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આયોજકોએ સંપૂર્ણ જવાબદારી કેટરર્સના માથે નાખી દઈ પોતે હાથ અદ્ધર કરી લીધા હતા. તો બીજી તરફ ઘટના બાદથી કેટરર્સનો સંપર્ક ન થયો હોવાનું પણ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. તો Ankleshwar આરોગ્ય વિભાગમાં આ બાબતે પૂછવામાં આવતા આરોગ્ય વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે તેમના ધ્યાને આવી કોઈ ઘટના આવી નથી અને આ અંગે તપાસ કરી જરૂર જણાશે તેવા પગલાં ભરી આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ ઉમેર્યું હતું. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar શહેર સહિત Bharuch જિલ્લામાં હાલ લગ્ન પ્રસંગનો ગાળો ચાલી રહ્યો છે, તેવામાં મોટાભાગે લગ્ન પ્રસંગના આયોજકો કેટરર્સને જ જવાબદારી સોંપતા હોય છે. ત્યારે કેટરર્સ હવે આવા ભોજનોની ગુણવત્તા જાળવે અને તે બાબતે પણ આરોગ્ય વિભાગથી લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પૂરતી તકેદારીના પગલાં ભરે તે અત્યંત જરૂરી છે. ભૂતકાળમાં પણ અનેક વખત લગ્ન પ્રસંગમાં ભોજન આરોગવાથી લોકોને ફૂડ પોઈઝનની અસર થઈ હોવાનું ધ્યાને આવી ચૂક્યું છે.
બલરામ પ્રસાદ અગ્રવાલ. મારા દીકરાનો રિસેપ્શનનો ફંક્શન હતું. તે ફંક્શનમાં અમે 300થી 350 જેટલા અમારા સગા સંબંધીઓના, મારા મિત્ર મંડળોને બોમ્બેથી અમદાવાદ સુધીને નિમંત્રણ આપ્યા હતા. તેમાં બધા ભાઈઓ આવ્યા હતા અને રાત્રે 6:30થી 10 વાગ્યેનું ફંક્શન હતું. બધા લોકોએ ભોજન કર્યા પછી બીજા દિવસે બધાને ફૂડ પોઈઝનિંગ થયું અને બધા પોતપોતાના વિસ્તારમાં રાત્રે જતા રહ્યા હતા. અમારી નોલેજ મુજબ જે આપના ફોન આવ્યા, મેક્સિમમ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે અને જેના લોકો બધા લોકોએ વધારેમાં વધારે તકલીફમાં છે. હવે આ ફંક્શનમાં બધું અમારું કેટરર ભદ્રેશભાઈ પ્રજાપતિ માં ચામુંડા કેટરર્સને આપ્યું હતું પર પ્લેટના હિસાબે અને સંપૂર્ણ જવાબદારી એમની હતી, જેથી ક્વોલિટી ફૂડ બધાને પરોસે અને સારું ફંક્શન ઉજવે. પણ આ જવાબદારી નિભાવી નથી, એના લીધે આ બધું હોનારત થયું. હવે અમારા તંત્રથી નિવેદન છે કે એના ઉપર યોગ્ય પગલાં ભરે, તાકી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિને આવી રીતનું કંઈક હોનારત ન થાય અને આવું જીન લેવું ઘટના ન બને.
મારું નામ વિવેક અગ્રવાલ છે. મારું જ રિસેપ્શન હતું અહીંયા પરમભૂમિ પાર્ટી પ્લોટમાં, જેમાં ઓલમોસ્ટ મારા બધા સગા સંબંધી, ફ્રેન્ડ્સ ને બધા આવ્યા હતા. રાતનું ફંક્શન પત્યું, એના પછી નેક્સ્ટ દિવસથી જ બધાનું જ ફોન આવવા માંડ્યું અને અમે જાતે પણ ફૂડ પોઈઝનિંગના શિકાર થયા છે અને બધા એડમિટેડ છે. આખી ફૂલ ફેમિલી એડમિટ છે અને મારા ઘણા બધા રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ બધા જ હોસ્પિટલાઇઝ છે. અને જે લોકો જ્યાં જ્યાં ગયા હતા, વલસાડથી લઈને વાપીથી લઈને બધી જ જગ્યાએથી ફૂડ પોઈઝનિંગનું જ ડૉક્ટરે એમને લખીને આપ્યું છે કે તમારું ફૂડ પોઈઝનિંગ જ છે અને બધાનું અત્યારે દવા ચાલે છે. તો મારા ફંક્શનમાં એટલે શુભ પ્રસંગ હતો, પણ જરાક આ ફૂડિંગના લીધે થોડુંક બધાનું તબિયત બગડી ગઈ છે અને બધા જ હોસ્પિટલાઇઝ છે 3 દિવસથી. અમુક લોકોને વોમિટિંગથી લઈને બધું જ ચાલે છે, અમુક ને પેટમાં ખેંચાય છે અને બધાની તબિયત બહુ બગડી ગઈ છે. તો તંત્રને આજ આપણે અપેક્ષા રાખીએ છીએ કે આવા કેટરર્સ ઉપર થોડુંક સ્ટ્રિક્ટ એક્શન લે. અમે ભરૂચના મા કેટરર્સને આ આપ્યું હતું કે અમારો આખો શુભ પ્રસંગ એ સાચવી લે, પણ કંઈક ને કંઈક ભૂલ થઈ છે. કેટરર્સને વાત કરતા એમને કોઈ પણ જાતનું સ્વીકાર કર્યું નથી અને એ તોછડાઈપૂર્વક ના જ પાડે છે કે અમારા તરફથી કશું જ નથી અને એ કોઈ પણ કહેવાય ને કે એક્સેપ્ટન્સ નથી દેખાડતો. પણ આગળ જઈને ફ્યુચરમાં બીજા કોઈ ફેમિલીને આવું કંઈક ના થાય અને એ કોઈને હેલ્થ જોડે જે ક્રિટિકલ વસ્તુ છે આખા કોઈ પણ ફેસ્ટિવલમાં કે કોઈ પણ આપણા પ્રસંગમાં, તો એ હેલ્થને ક્રિટિકલમાં ધ્યાનમાં રાખીને તંત્ર બરાબર એક્શન લે, એ જ તંત્રને આપણે રિક્વેસ્ટ. મા કેટરર્સ કરીને, મા ચામુંડા કેટરર્સ કરીને ભરૂચમાં હતું અને એના જે ઓનર છે એ ભદ્રેશ પ્રજાપતિ છે. જેટલા પણ લોકો આવા પ્રસંગમાં કેટરર્સને બોલાવે તો ખાસ કરીને આ ધ્યાન આપે કે આ જે કેટરર્સ છે, જે લોકોના હેલ્થ જોડે કરે, એ આવાને ઓર્ડર ના આપે અને ખાસ કરીને એકવાર ફૂડ ચેક કરાવી લે અને સેમ્પલ રાખી દે, કેમ કે આ લોકો શું કરે કે પછી રાત્રે બધું ફેંકી દે અને પછી કોઈ જાતનું સેમ્પલ કોઈને મળતું નથી. એટલે એક એક સેમ્પલિંગ તો બધા એકવાર રાખી જ લે.